અમદાવાદ શહેરના નીડર અને બાહોશ પોલીસ કમિશનર દ્વારા અમદાવાદમાં દારૂ, જુગાર તેમજ નશાકારક નશીલા પદાર્થોને ડામવામાં સખ્તાઈ વર્તી કડક કાર્યવાહી કરવા આદેશો આપવામાં આવે છે. ત્યારે બીજી બાજુ દીવા પાછળ અંધારું હોય તેમ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમના માનીતા વહીવટદાર મુકેશભાઈ ચૌધરી અને અજયસિંહ અને યુવરાજસિંહ નાઓ આ દારૂબંધીના કાયદાને તેમજ અમદાવાદ શહેરના નીડર તેમજ બાહોશ પોલીસ કમિશનરના કાયદાને ઘોળીને પી ગયા હોય તેમ વર્તે છે. શું અમદાવાદ શહેરના ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ વહીવટદારોને દારૂ, જુગારની પ્રવૃત્તિ ચલાવવા માટેનો ઇજારો આપેલ છે? અમદાવાદ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા સ્ટેન્ડોની વિગત: ૧)કાળું દેશી દારૂ ફૂલ બજાર ૨)શકરી ઠાકોર દેશી દારૂ સરકારી સ્કૂલની અંદર સોમનાથ ભુદરના આરે ૩)દક્ષા કહાર દેશી દારૂ નવદુર્ગા ચોક રાયખડ. હવે પછીના અમો વધુમાં તમામ દેશી દારૂના અડ્ડા તેમજ તેના રિટેલરો, હોલસેલરો નામ તેમજ સરનામા અને વિડિયો સાથે અમારા ન્યૂઝમાં ઉજાગર કરીશું.